નમસ્કાર, ગુડ મોર્નિંગ, જય ગિરનારી, જય સોમનાથ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે અમે આવી ગયા છે ભચાઉની અંદર, ભચાઉ રેલવે સ્ટેશનની એકદમ સામે. આજે અમે નાઇટ હોલ્ટ એટલે કે રાત્રિ વિરામ કર્યો તો ખીમચંપા વિશ્રામ ધામની અંદર. તો આવો આપણે ખીમચંપા વિશ્રામ ધામની મુલાકાત લઈએ, ત્યાં તમને રહેવા જમવાની ખૂબ જ સરસ વ્યવસ્થા મળી જાય છે. આપણે અહીંના ભોજનાલયની મુલાકાત લઈએ. ભોજનાલય છે ખીમચંપા, જ્યાં બેસવાની ને ખૂબ જ સરસ વ્યવસ્થા છે. और यहाँ पे क्या क्या सुविधा उपलब्ध है? नाश्ते के, खाने की क्या क्या व्यवस्था, कैसे कैसे मिलता है? कैसे मिलता है नाश्ता, क्या रेट लगाते हैं? 100 रुपये। 100 रुपये में, 100 रुपये में अनलिमिटेड नाश्ता, बहुत सारी वेराइटी यहाँ पे है। ગુજરાતીમાં આપણે વાત કરીએ તો શીરો, ગાંઠિયા, ચટણી, ઉત્તપમ, ભાત, ખાખરા, તમામ પ્રકારના ચા, જે ગુજરાતીઓને સૌથી વાલી અને પ્રિય આઈટમો તમામ અહીંયા શુદ્ધ અને શાકાહારી મળી જાય છે. આજે અમે પહોંચી ગયા છે ભચાઉના ખીરચંપા આશ્રાલયમાં, જ્યાં આપને શુદ્ધ અને શાકાહારી નાસ્તો ભરપેટ અનલિમિટેડ ફક્ત 100 રૂપિયાની અંદર અને રહેવાની પણ ઉત્તમ અને સારામાં સારી વ્યવસ્થા એકદમ રેલવે સ્ટેશનની સામે. તો ભચાઉ ક્યારેય પણ આવવાનું થાય તો મિત્રો જરૂર અહીંની મુલાકાત લેજો. ફૂડથી માંડી અને રહેવાની વ્યવસ્થાથી માંડીને ખૂબ જ સરસ છે. અહીં મારી સાથે મારા મિત્રો છે, એમની પાસે પણ જાણીએ કે એમને કેવું લાગ્યું. આ મારા મિત્ર છે સંદીપભાઈ કોડીનારથી. સંદીપભાઈ, તમને અહીંની વ્યવસ્થા અને જમવાનો નાસ્તો કેવો લાગ્યો?
અહીંની વ્યવસ્થા અમને બહુ સારી લાગી છે. જમવાનું બહુ મસ્ત છે. નાસ્તો અત્યારે અનલિમિટેડ 100 રૂપિયામાં શેરો છે, ગાંઠિયા છે, બટેટા પૌવા છે, ઉત્તપમ છે, ઘણું બધું છે. ચા છે, દૂધ છે, કોફી છે. બહુ સારું લાગ્યું છે. ક્યારેક ભચાઉ આવો તો અહીંની મુલાકાત જરૂર લેજો.
રંજીત સાહેબ?
Same to same.
Okay, તો મિત્રો ફરીથી એક વખત તમને ભચાઉ રેલવે સ્ટેશનની એકદમ સામે મેઘદૂત ચંપા આશ્રાલય ભોજનાલય અને આશ્રાલય, રહેવા જમવાની ઉત્તમ વ્યવસ્થા, એકદમ તદ્દન વ્યાજબી ભાવે શુદ્ધ શાકાહારી નાસ્તો, જમવાનું, દરેક તમામે તમામ વ્યવસ્થા અહીં તમને ઉપલબ્ધ હશે. તો ચોક્કસ એક વખત મુલાકાત લ્યો. જ્યારે ભચાઉ આવવાનું થાય ત્યારે ચોક્કસ અહીંની મુલાકાત લેજો. જય ગિરનારી.